કેમ છો મિત્રો? મારા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. આજે નવો બ્લોગ બનાવ્યો છે. કેટલા દિવસથી બ્લોગ નહોતા આવતા અને આજે તો ટાઈમ હતો એટલે બ્લોગ બનાવ્યો છે. અને આજે વાડીએ જવાનું છે એટલે બધા બ્લોગમાં બન્યા રહીજો ને મજા આવશે. આપણે અત્યારે નવું માઇક લાવ્યા છે, તમને બતાવું અત્યારે. અત્યારે આપણે ઓનલાઈન મંગાવ્યું છે એટલે આવી ગયું છે ને તમને બતાવું અત્યારે પેકેટ કેવું છે. જો આવું પેકેટ છે, અમને તમને અનબોક્સિંગ કરીને બતાવું. આવું પેકેટ છે, અમને તમને બતાવું. કેમેરો લાવો. જો આવું પેકેટ છે, આની અંદર માઇક છે, તમને બતાવું. રોનકભાઈ નથી બતાવો. અંદર આવી કાંઈક વસ્તુ છે, આવું માઇક છે. હેલો, આપણે વાયરલેસ વગરનું મંગાવ્યું છે. આ ઘૂસવાઈ ગયું. અને આની સાથે આપણે અહીં ફિટ કરવાનું આવે ને એ પણ છે, તમને બતાવું, ઊભા રહેજો. આની અંદર છે, જો આની અંદર આવેલું છે, અહીંયા ફિટ કરી દેવાનું. અને આ છે ને અત્યારે માઇક વગરનો અવાજ છે. બ્લોગની શરૂઆતમાં બોલતો હતો ને તે માઇકનો અવાજ એટલે તે સાંભળી તો લીધો છે, એટલે સાંભળવાની જરૂર નથી. અને જો આપણે અત્યારે વાડીએ જવાનું છે, કપાસ વીણવાનું છે, એટલે બધા બ્લોગમાં બની રહીજો. આજે બહુ મજા આવશે. બ્લોગ રવિવાર છે અને ઘરે પણ છે. મિત્રો આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે કપાસ વીણવાનો છે. જો અલ્લો કપાસ છે એ આખો વીણવાનો છે, ફૂલ તોડી ગયો છે. આપણે હવે આવે તેમાં અત્યારે ટમેટા આવી ગયા છે. તમે તો જો ટમેટા એક છે, બીજો અહીંયા છે, અહીંયા પણ ટમેટી છે. અહીંયા ટમેટા કાસા થઈ જાય. સૂરજ મસ્ત ઉગી ગયો છે ને તમને બતાવો અત્યારે. આપણે પેલા કપા વીણી નાખીએ પછી આપણે મળીએ. થેલી લીધી છે. હાલો ભાઈ નીકળો હળવો હળવો. આજે રોનકભાઈ આપણે મસ્તી આગળ જાય છે. હળવો હળવો તડા ખાલ. આજે રોનકભાઈ મસ્તી કરે છે.
ફૂલ બાકા જીકી, ફૂલ બાકા જીકી.
દીદી.
એટલા તો આ ખાલી આપણે હમ, એક સેકન્ડમાં કમાવું.
સારી વાત હોય.
ઊભું રહેવું, ઘર ભેગું થાને ભાઈ. જેનો
કપાસ વીણી નાખ્યો છે, તમે જોઈ શકો છો. એટલો કપાસ વીણ્યો છે અને એટલો બાકી રહી ગયો છે, એ આપણે કાલે વીણશું. અત્યારે આપણે ઘરે જવાનું છે એટલે આપણે ઘરે જઈએ. મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે અને અત્યારે આવી રીતે આપણે કપાની ગાડી ઉતારી દીધી છે. મિત્રો, સૂરજ હાથમાં છે, તમને બતાવો. અત્યારે એક નંબર આવ્યો છે નજારો અને અત્યારે સૂરજ હાથમાં રહ્યો છે અને નજારો પણ એક નંબર છે. તમે જોઈ જો એટલે તમને બહુ ગમશે. તમે સૂરજનો નજારો કેવો લાગ્યો કમેન્ટ કરી દીજો નીચે અને આપણે મળીશું હવે નવા બ્લોગમાં. બ્લોગને અહીંયા સમાપ્ત કરીશું આપણે. બાય.